રામજી મંદિર ટ્રસ્ટ કેરવાડા દ્વારા આમોદ તાલુકાના નાહિયેર ગામે તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરાઈ. રામજી મંદિર અને અંબાજીધામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કેરવાડા દ્વારા આમોદ તાલુકાના નાહિયેર ગુરુકુળ ખાતે સામાજિક જાગૃતિના ભાગરૂપે એકત્રીસમી મે તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકત્રીસમી મે વિશ્વમાં તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે નાહિયેર ગુરુકુળ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય તેમજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તરફથી જનજાગૃતિ પેમ્પલેટ વિમોચન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઉપરાંત પુસ્તક વિમોચનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે ડૉક્ટર યોગેશ કોઠારીએ જણાવ્યું હતું કે તમાકુ નિષેધ દિવસ નિમિત્તે અમોએ બે હજારથી વધુ જનજાગૃતિ પેમ્પલેટ છપાવ્યા છે, જેનું વિમોચન ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. જે જનજાગૃતિ પેમ્પલેટ અમો ઉઘડતી શાળાએ આમોદની દરેક શાળામાં વિતરણ કરી યુવાનો વ્યસન છોડી નિરોગી રહે તેવો ગામે ગામ સંદેશો આપીશું. ધારાસભ્ય ડીકે સ્વામીએ કેરવાડા ગામના રામજી મંદિર અને અંબાજી ધામ ટ્રસ્ટની આવી સરાહનીય કામગીરીને બિરદાવી હતી અને તમાકુ નિષેધ દિવસ નિમિત્તે લોકોને વ્યસનમુક્ત થવાનો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે આમોદ તાલુકા પંચાયતના સભ્ય સંજયસિંહ રાજ, કેરવાડા ગામના આગેવાન કિશોરસિંહ કપલેટિયા, સંગ્રામસિંહ કપલેટિયા, ડૉક્ટર યોગેશભાઈ કોઠારી, દશરથસિંહ જાદવ, દર્શનસિંહ રાજ, જયેન્દ્રસિંહ સિંધા, રાહુલસિંહ પરમાર, યુવરાજસિંહ રાઠોડ, રવિગીર ગોસ્વામી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જીવનની અંદર રહેલા જે વ્યસનો અને એમાં ખાસ કરીને તમાકુ છોડવાનો આજે પૂરા વિશ્વની અંદર જ્યારે દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે કેરવાડા ગામથી અંબાજી ધામ મંદિરના સૌ ટ્રસ્ટીઓ આજે નાહિયેર ખાતે આવીને સરસ મજાનું એક પેમ્પલેટ બનાવ્યું છે અને એ પેમ્પલેટ લોકો સુધી પહોંચે ને લોકો નિર્વ્યસની બને એના માટેનું સરસ મજાનું એક આ સુંદર આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે હું આ આયોજક એવા યોગેશભાઈ કોઠારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમના મંદિરના સાથે જ સતત કામ કરી રહેલા અને ટ્રસ્ટી એવા આદરણીય કિશોરસિંહને પણ હું આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગામના સરપંચશ્રી, પૂર્વ પ્રમુખ અને તાલુકાના સદસ્ય એવા સંજયસિંહને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દશરથસિંહને પણ આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે જે યુવાધન આવ્યું છે એમને પણ મનમાં એક નક્કી કર્યું છે કે આપણે આજનો દિવસ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ અને લોકો નિર્વ્યસની બને અને તમાકુ છોડી અને પોતાનું જીવન સ્વસ્થ રાખે એવા સંદેશા સાથે આજે જ્યારે આ પેમ્પલેટનું વિમોચન, સરસ મજાનું પુસ્તકનું પણ વિમોચન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે હું યોગેશભાઈ કોઠારી, તમામ જે એમની સાથે પધાર્યા છે તમામ મહેમાનોને મહેમાનોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આજના પવિત્ર દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
V M P News, think positive.